રાજકોટ સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલાનો મામલો,ડીસીપી ઝોન 02 જગદીશ બાંગરવાની પત્રકાર પરિષદ. સ્વતંત્ર સાહેદોના નિવેદન તેમજ ડોક્ટરના મેડિકલ સર્ટી બાદ નિર્ણય કરાયો. હત્યાના પ્રયાસની કલમ દૂર કરવા કોર્ટમાં પોલીસ દ્વારા અરજી કરાઈ. શરૂઆતમાં ફરિયાદીએ જે નિવેદન આપ્યું તે આધારે ફરિયાદ લીધેલ. સીસીટીવીમાં ક્યાંય હથિયાર દેખાયું નથી. હત્યાની કલમ બીએનએસ 109 હટાવવા પોલીસ દ્વારા અરજી કરાઈ. પીઆઈ પાદરિયા ફરિયાદ આપશે તો તેની પણ ફરિયાદ લેવામાં આવશે.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જયંતિભાઈ સરદારા દ્વારા એક ફરિયાદ દાખલ કરાવવામાં આવેલ હતી, જેમાં આરોપી તરીકે પીઆઈ સંજય પાદરિયા હતા. આમાં હાલમાં અપડેટ એવી છે કે સ્વતંત્ર સાહેદોના નિવેદન નોંધવામાં આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી છે અને મેડિકલ સર્ટિફિકેટ કલેક્ટ કરવામાં આવ્યા છે અને તમામ પુરાવાઓને ધ્યાને લઈ જો બીએનએસની કલમ 109 હતી, જેમાં હત્યાનો પ્રયાસ હતો, આ કલમ ડ્રોપ કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે અને મેડિકલ સર્ટિફિકેટના આધારે બીએનએસની કલમ 117(2)ના ઉમેરા કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો છે, કેમ કે મેડિકલ સર્ટિફિકેટમાં કોઈ પણ પ્રકારની જીવલેણ ઈજા થયેલ હોય એવું લખેલ છે નહીં.
સીધી જ કલમ લગાવી દીધી, કારણ શું?
ફરિયાદી જે ફરિયાદ આપે પોલીસને શબ્દશઃ લેવી પડે, અમારી ફરજ છે.
સર, આમાં જયંતિ સરદારા પર પણ ફરિયાદ કરવાની વાત છે, કારણ કે જે પ્રકારે પીઆઈ પાદરિયાએ પણ અરજી આપેલી છે.
પીઆઈ દ્વારા એક અરજી એસીપી ઓફિસમાં આપેલી છે, તો આના આધારે અગર પીઆઈ ફરિયાદ કરવા ઈચ્છતા હોય તો એમની ફરિયાદ પણ નોંધવામાં આવશે.
સર, પ્રાથમિક રીતે જે પોલીસની પ્રાથમિક તપાસ આવી એમાં કઈ રીતનો બનાવ સામે આવ્યો છે, સર?
હજુ સુધી તપાસમાં એવું સામે આવ્યું છે કે લગ્ન પ્રસંગ દરમિયાન જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી અને આ બનાવ પછી પાર્કિંગમાં પીઆઈ સંજય પાદરિયા દ્વારા જયંતિ સરધારા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એમના નાકમાં ફ્રેક્ચર થયેલો. એના આધારે બીએનએસની કલમ 117(2) મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હથિયાર તો કોઈ ક્યાંય દેખાતું નથી?
હાલ સુધીની તપાસમાં કોઈ પણ પ્રકારની હથિયારની વિગત સામે આવી નહીં.
સર, એનું સર્વિસ રિવોલ્વર છે એ ક્યાં પડી છે એવી કોઈ તપાસ કરવામાં આવી?
એમને કોઈ પણ પ્રકારની સર્વિસ રિવોલ્વર એમના ટ્રેનિંગ સેન્ટરથી ઇસ્યુ કરવામાં આવી નહીં એવી અમારા તપાસમાં સામે આવ્યું છે.
સર, આમાં હોસ્પિટલના સીસીટીવી કઈ ચકાસવામાં આવ્યા છે? ખરેખર જયંતિ સરદારાને લાગ્યું છે કે કઈ રીતે?
હોસ્પિટલના સીસીટીવી નહીં તપાસવામાં આવ્યા. આમાં જે મેરેજ ગાર્ડનના સીસીટીવી છે એ તપાસવામાં આવ્યા છે ઓર આ સીસીટીવીમાં કોઈ પણ પ્રકારનો હથિયાર એમના હાથમાં હોય એવું સામે આવતું નહીં.
ઓકે.